કાજલ હિન્દુસ્તાની દ્વારા મોરબીમાં એક કાર્યક્રમમાં એક વર્ષ પહેલા પાટીદાર સમાજ વિરુદ્ધ બફવાટ કર્યો હોવાના વિરોધમાં સરદાર યુવા સંગઠન દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો. એક વર્ષ પૂર્વે કાજલ હિન્દુસ્તાની દ્વારા મોરબીના પાટીદાર સમાજના કાર્યક્રમમાં દીકરી વિશે ખોટી વાતોનો બફવાટ કરેલ, જેના વિરોધમાં સરદાર યુવા સંગઠન દ્વારા માધવરત્ન ખાતે કાજલ હિન્દુસ્તાનીના પૂતળાનું દહન કરી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
કાજલ હિન્દુસ્તાની, કાજલ હિન્દુસ્તાની, કાજલ હિન્દુસ્તાની, કાજલ. મુર્દાબાદ, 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 મુર્દાબાદ.
સરદાર યુવા સંગઠન દ્વારા જે કાજલ કે જે એની વાંહે હિન્દુસ્તાની લખે, પણ ખરેખરમાં હિન્દુસ્તાની છે નહીં. જે હિન્દુસ્તાન હોય, હિન્દુસ્તાની હોય, કોઈ પણ સમાજ માટે, બહેનો દીકરી માટે આવો શબ્દ ન વાપરે. આજથી નવક મહિના પહેલા મોરબીની દીકરીઓ માટે સુરતના એક પ્રોગ્રામમાં સ્ટેજ ઉપરથી બોલ્યા કે નવ મુસલમાનના છોકરા હારે પાટીદારની દીકરીઓ કે જે એકાબીજા માટે બોયફ્રેન્ડ ફેરવે છે. પહેલે તો એની વાતમાં તે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આવી વાતો કરે છે. જો આને એવી ખબર હોય કે સાત દીકરીઓ પોતાના પપ્પા પાસેથી પૈસા લઈને મુસલમાન છોકરા લવ જેહાદ માટે કામ કરતી હોય અને બીજા સમાજના દીકરાઓ માટે પૈસા ઘરમાંથી ચોરે છે, તો એના વાલીને બોલાવીને સમજાવવાની કોશિશ કેમ ન કરી? ફક્ત ને ફક્ત મીડિયામાં હાઇલાઇટ થવા માટે સસ્તી પ્રસિદ્ધિ માટે બનાવી બેઠેલી વાતો છે અને આ વાત તદ્દન ખોટી છે. અને કોઈ પણ સમાજની દીકરીઓ માટે કે જેમ કે કે બાર કોલેજમાં ભણતી હતી ને ઉંમર બોલે છે પંદરથી સોળ વર્ષ, એટલે આ વાત કોઈ મેળ આવતો નથી. ફક્ત ખોટી વાતો છે, પોતાની ટીઆરપી વધારવા માટે કરેલી વાતો છે. એટલે પાટીદાર સમાજ આ કાજલનો, ચુડેલનો સંપૂર્ણ વિરોધ કરે છે. અને કાજલ જો પાટીદાર સમાજની આ માફી નહીં માગે તો ભવિષ્યમાં આનાથી પણ આક્રમક પ્રોગ્રામ આપવામાં આવશે. અને કાજલની હિન્દુસ્તાની કહેતી એના તેવડ હોય તો ભાવનગર જિલ્લામાં આવીને એક પણ સ્ટેજ પ્રોગ્રામ કરે, કેમ પ્રોગ્રામ થાય છે એને ખબર પડે.
જય સરદાર!